ડેડીયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા જેલમાંથી બહાર આવ્યા બાદ ફરી એકવાર આક્રમક મૂળમાં જોવા મળી રહ્યા છે તેઓને પોતાના મત વિસ્તાર ડેડિયાપાડામાં પ્રવેશ બંધી છે પરંતુ નર્મદા જિલ્લામાં આજે કલેક્ટર કચેરી સંકલન સમિતિની બેઠક હતી ને આ બેઠકમાં તેઓ પહોંચ્યા હતા જ્યાં તેમણે પહેલા તો જે કાચના ગ્લાસ થી આખો વિવાદ થયો તો તેમણે 2 મહિના કરતાં વધારે સમય જેલમાં જવાનો વારો આવ્યો તે કાચના ગ્લાસ પાણીની બોટલ હટાવવા માટે તેમણે ત્યાં અધિકારીઓ છે તેમણે રજૂઆત કરી અને કહ્યું કે આવી રીતે જે ઘટનાઓ બને છે તેમાં આ કાચના ગ્લાસના કારણે મને ખોટી રીતે ફસાવવામાં આવ્યો છે તે પ્રકારની તેમણે વાત કરી હતી ત્યારે આજે સંકલનની જે બેઠક મળી આ બેઠક દરમિયાન જે આયોજનના જે

એ તો સીસીટીવી કેમેરા અહીંયા ના હોય તો મીડિયા મિત્રોને આપણે અહીંયા તમામ લાઈવ ઉતારવાનો પરવાનગી આપણે અપાવી દીધી એક માણસ તો ઉતારવા વાળો જોઈ છે કામ તો હું તો હમણાં કાલે જ માન જેલમાંથી આવ્યો છું પાછા ત્રણ મહિને ચાર મહિને મોકલી આપે તો મારે શું કરવું લોકોના કામ પછી કોણ કરશે એટલે બધાને આપણા પ્રાયોજના ને કોણ લાઈવ સીસીટીવી કેમેરા જોઈએ અહીંયા પાણીની બોટલ ગ્લાસ ગ્લાસ કંઈ ના જોઈએ આ તો પછી પ્રી થી કાલે ઉઠીને પાછા કોઈ મારી હાથે વગર જોઈતી વધી પાછા મને મોકલી આપે એટલે તમને પહેલા કહી દેમ છું એટલે પાછળથી એવું ના થાય કે ધારાસભ્ય એમને જાણ નથી કરી આ તમને કીધું એટલે તમને જે પણ વિભાગની મીટિંગ છે પ્રાઇવેટના વિભાગની તમારા લેટર થી જ હું આવ્યો છું એટલે પાછું કાલે ઉઠીને એવું ના થાય કે આ ઘટના ઘટી હોય એટલે આ તમને પેલા જ હું કરી દઉં છું

મીટિંગ થાય ત્યાં સીસીટીવી કેમેરા ચાલુ હોવા જોઈએ ક્યાં અને એક વ્યક્તિ લાઈવ રેકોર્ડિંગ કરનારો હોવો જોઈએ બીજું કે અંદર કોઈ પણ કાચની વસ્તુ હોવી જોઈએ નહીં કેમકે આજે તેર કરોડ જેટલા એફઆરએ આયોજન હતું સાઈઠ કરોડ ગુજરાત પેટર્નના યોજનાનું આયોજન હતું જેને લઈને અમે બેઠા હતા પણ આયોજનમાં કલેક્ટર સાહેબ અધ્યક્ષ હતા એમને મેં રજૂઆત કરી છે આયોજનમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ બહારની એજન્સીઓ કોન્ટ્રાક્ટરોના બિનજરૂરી કામો મંજૂર કરી દેવામાં આવ્યા છે અમારા જેવા ચૂંટાયેલા પ્રતિનિધિઓના કામો મંજૂર કરવામાં આવ્યા નથી જેને લઈને અમે આજે કલેક્ટર સાહેબને છ વાગ્યા સુધીમાં માહિતી આપવાનું સાહેબને કીધું છે એટલે સાહેબે અમને કીધું કે છ વાગ્યા સુધીમાં માહિતી આપવાના છે બીજું કે મંગળવાર સુધીમાં પ્રભારી મંત્રી શ્રી અને એમની સાથે સંકલન કરીને જે પણ કામોનો સમાવેશ નથી થયો એ કામોનો સમાવેશ કરવા માટેની પણ બાહીધરી કલેક્ટર સાહેબ અને પ્રાયજના અધિકારી સાહેબે અમને આપી છે સર એ જાણવા મળ્યું છે કે અગાઉ જે ગ્રાન્ટની ફાળવણી ડીજાપાડા તાલુકા માટે થઈ હતી એમાંથી વધારે પડતા પૈસાનો ઉપયોગ થયો નથી એ રીતની વાત છે હા અમલીકરણ અધિકારીઓ જેઓ છે જેઓ કામ પર ધ્યાન ન આપતા હોવાથી બે હજાર ત્રેવીસ ચોવીસ ચોવીસ પચીસની ગ્રાન્ટનું પણ આજે વણ વપરાયેલી પડેલી છે બીજું કે આજના જે આયોજનમાં પ્રથમ દ્રષ્ટિએ ધ્યાન પર આવેલું છે તે અમલીકરણ અધિકારીઓએ બહારના કોન્ટ્રાક્ટરોએ સાથે મળીને ચૂંટાયેલા પ્રતિનિધિ આયો પ્રતિનિધિઓને નજર અંદાજ કરીને બારોબાર આયોજનો તૈયાર કરી દીધા છે ગુજરાત પેટરનું આયોજન એ આદિવાસીઓના સર્વાંગી વિકાસ માટે ગુજરાત સરકાર આપતી હોય અને બિનઆદિવાસી એનજીઓ કોન્ટ્રાક્ટરો આવું બારોબાર આયોજન કરી દેતા હોય એ અમે ક્યારે ચલાવવાના નથી સર અગાઉ આપે કોઈ કામોની માંગણી કરી હોય આપણા મત વિસ્તારમાં અને તેનો સમાવેશ ના થયો હોય એવા કોઈ કામો ખરા હા અમે અગાઉની મિટિંગમાં ગુજરાત પેટર્નમાં જે માંગણી કરી એમાં થોડા જ કામોનો સમાવેશ કરવામાં આવ્યો છે અને બીજા કોન્ટ્રાક્ટરો અને એનજીઓના કામો લઈ લેવામાં આવ્યા છે ત્યારે આવનારા દિવસોમાં જો કામોનો સમાવેશ નહીં કરવામાં આવશે તો અમારે જ્યાં પણ ધરણા પર બેસવું પડશે મોરચો લઈને જવું પડશે અમે જઈશું અમારા લોકોની ગ્રાન્ટને અમે ક્યારેય સગે વગે કરવા નહીં દઈશું સર આપે જે માંગણી કરી કે સીસીટીવી રેકોર્ડિંગ પણ જોઈએ અને જે કાચની વસ્તુઓ ન હોવી જોઈએ એ પ્રકારની જે તમે વાત મિટિંગ અગાઉ કરી હતી ત્યારે એના વિશે શું આશ્વાસન મળ્યું છે શું કાર્યવાહી અગાઉ અમે આ પ્રકારની એક આયોજનની મિટિંગમાં લેટર મળીએથી બેઠા હતા અને ગયા હતા અને એ આયોજન દરમિયાન જે ઘટના ઘટી હતી અને અમે એંસી દિવસ જેલવાસો ભોગવ્યો છે ત્યારે આવી જ રીતના મીટિંગો હોય દરેક સભ્ય દરેક અધિક પદાધિકારી પોતપોતાના કામોનો સમાવેશ બાબતે બોલાચાલી કે ઉગ્રતા વધતી હોય છે ત્યારે જ્યાં પણ આ પ્રકારની મિટિંગ હોય ત્યાં સીસીટીવી કેમેરા ચાલુ હાલતમાં વિડીયો રેકોર્ડિંગ કરનાર માહિતી નિયામકના એક અધિકારી અને તમામ મીડિયાવાળાઓ ત્યાં હાજર રહે એ પ્રકારની મેં કલેક્ટર સાહેબને માંગ કરી હતી અને એમણે ત્યાં સીસીટીવી અને એક વિડીયો રેકોર્ડિંગ માટેના વ્યક્તિને ત્યાં મૂક્યા હતા ઓકે ધન્યવાદ